સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવી ગયા નવા બ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. તો આપણી એ જાવું રહોડામાં. રહોડામાં જો આપણી કારેલાનું શાક બનાવવાનું છે, તો આપણે કરીએ તૈયારી. હાલો, આપણે આજ બનાવવાનું છે કારેલાનું શાક, કારણ કે ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. તો આજ આપણે બનાવવાનું છે કારેલાનું શાક. ને વરસાદ પણ વિરામ લેગો, કાલુનો વરસાદ પણ ને તો સારું. કાલુનો વરસાદ ન હોય તો માણસ વાવણી કરે લે, વવાઈ જાય, પછી ધબડાટી ભલી બોલાવતી. તો બે દિવસે વરાપ રે તો માણસ વાવે લે, તો બિચારાના બી ઘરમાં પડ્યા, વરાપ રે બે દી તો વવાઈ જાય, પછી પાછો વરહવાનું ભલી ચાલુ કરે. કારણ કે આપણી તો એ જ પ્રાર્થના કરીએ, પણ ના ભગવાન પાસે તો કંઈ હાલતું નથી. વરહાવ હોય તો ઢગલોય કરી નાખે ને ઘણી વાર આપણી આગાહી હોય તો એ વરસાદ કંઈ આવતો ને. એટલે સારું, તો આપણે એવું ખેડૂ ભલી વાવે લેતા ને વરસાદની વાવણી થઈ ગઈ બધાયની. આપણી બનાવવું કારેલાનું શાક. તો આ છે ચણાનો લોટ શેકેલો, આપણી આ બકડીમાં શેકે લીધો. તો આ ધાણા જીરું છે, આ મીઠું ને આ હળદર ને આ હિંગ. ને આપણી ખાઈએ ભીલીનો ગોળ, તો આ છે આપણી ગોળ. આપણી ગોળ આમાં નાખી લેવાનો છે. ને કારેલા આપણી બફાઈ ગયા એટલે ખાલી વઘારવાના છે. જો કે હું જ એક કારેલા ખાય, બાકી તો બધા લોટ લોટ જ ખાય. એટલે પહેલાં છે ને કારેલાનું શાક કરી લઈએ, તો ચાનો ટાઈમ પણ થેગો આપણી. ને આ છે લહણવાળી ચટણી. જો આ એ આપણી આમાં સુરે ને આપણી બધું મિક્સ કરી નાખવાનો મસાલો. આ છે લીલા ધાણા. એવા આમાં તેલ નાખીને મિક્સ કરી લેવાનું છે. એવા આપણી કારેલા ભરી લેવાના છે. કારેલા ભરે ને આપણે તેલ મૂકી દઈએ, એટલે એ પણ હું તમને બતાવવા. આ આપણો લોટ થેગો તૈયાર, ભરવાનો મસાલો થેગો તૈયાર. તો એવા આપણી કારેલા ભરી લઈએ. માંડા ભરાવા, ભરાઈ જાય એટલે આગળ વઘાર નાખા, કારણ કે લોટ ભરતા કાં વાર લાગે. આપણી કોઈ કારેલા તો ખાવાના નથી, લોટ લોટ જ ખાવાના છે. તો આ કારેલા મીંડા ભરાવા.
હાલો તો આપણી ભગતનું ચાનો ટાઈમ થઈ ગયો, એટલે આપણી ચા બનાવેલી અને આપણી દૂધમાં ભૂકી નાખી દીધી. ખાલી તાકાત વાળો જ બનાવવાનો છે, એટલે થોડો થોડો પીવો પણ સારો પીવો. એટલે આપણી ચા એક બાજુ મૂકી દીધો ને એક બાજુ આપણી તેલ મૂકી દીધું ને આપણા કારેલા ભરાઈ ગયા. ભરાઈ ગયા એટલે આપણે આખડી વઘાર લેવાનું છે શાક. અને આજ બનાવવાનો છે કેરીનો રસ, કારણ કે જે કેરી પડી એટલે આપણી કેરીનો રસ પણ બનાવવાનો છે. તો આપણે જો કારેલાનું શાક વઘાર લઈએ, એક બાજુ ચા બનાવવા મૂકી, એક બાજુ તેલ મૂક્યું. રોટલી બાકી છે ને રસોઈ બાકી છે. વાગ્યા 11:15. તો 11:15માં આપણી આખડી 12 થાય એટલે રસોઈ બને જાય. તાકાતવાળું કારેલાનું શાક બનાવવું, કારણ કે શાક મણી કારેલાનું બહુ ભાવે, લોટ ન હોય તો હાલે, એકલા કારેલા મણી ભાવે. ને આપણી ચાય પણ બને ગઈ. તો જો અમારે ભગતને અટાણે પીવી જ જોઈએ, હાલે જ નહીં, ગમે એ હોય નહીં. તમે રસના પીઓ કે દૂધ કોલ્ડ ડ્રિંક પીઓ, ગમે એ પીઓ, તો અમારે ભગતની ચા જોઈએ જોઈએ ને જોઈએ, કંઈ વાંધો નહીં. ચા કરતાં શું વાર લાગે. આ બને ગઈ ચા. તો આપણે એક બાજુ તેલ પર થઈ ગયું, આપણે ઘડીક વાર સગડી કરી દઈએ બંધ, એટલે ચા ભલી ધીમો ધીમો ઉકરે ને આ બાજુ વઘારીએ શાક. એમાં રાઈ જીરું નખાઈ ગયું ને આ છે આપણી હિંગ. ગેસની ધીમો કરી નાખીએ થોડો, તો આપણી કારેલા વઘાર લઈએ. આ કારેલા આપણા વઘારાઈ ગયા. આની તેલમાં ઘડીક વાર એકદમ સાતરવા દ્યો અને ડબલ મસાલો કરો, કારણ કે પાછો મસાલો કરો શાકમાં તો શાકનો એકદમ કલર એ ફૂલ આવે અને ટેસ્ટી લાગે શાક. ધાણા જીરું, હળદર, મીઠું ને ચટણી એ પાછું નાખો ને તો તમારે કારેલાનો કલર બહુ જ અસલ આવે. જોવો તમે. પછી આમાં આપણી લોટ વધેલો છે એ પ્યાલો પાણી નાખીને લોટ નાખવાનો છે, ત્યાં સુધી એની તેલમાં સાતરવા દેવાનું છે. તો એ તેલમાં સતરાઈ જાય ત્યાં સુધી આપણી ચા ઉકાળીને આપી દઈએ ભગતને. તો ચા પીએ લે. તો હાલો આપણી ચા થઈ ગઈ તૈયાર, તો ચા પીએ લઈએ. ચાલો ચા તા ખાલી નાખવાની જ છે રકેબીમાં. ટેસ્ટી ટેસ્ટી. હાલો બધાય પીએ. ગેસ કરી દઈએ ધીમો. સરસ ચા બને ગઈ, કાંટો આવે જાય તાતા રસોઈ તૈયાર થઈ જાય.
હાલો તો આપણું કારેલાનું જો શાકય બને ગયું લચકા જેવું રૂપારું, ને કેરીનો રસ પણ આપણે બનાવી લીધો, ને એ આપણી કરવાની છે રોટલી. તો આપણો જો લોટ પણ બંધાઈ ગયો, કારણ કે રસોડામાં 11 11:15 વાગ્યાની સડી હતી, તે જો વાગ્યા 11:45 ત્યાં સુધી આમાં નામાં આમાં નામાં મથા કરવાનું. ને જો આપણી કેરીનો રસ બનાવી લીધો ને કારેલાનું શાક બનાવી લીધું, ને હમણાં ભોલાભાઈ આવવાના છે તો આપણી એ રોટલી ગરમ ગરમ ઉતરતી જાય, એ બધા ખાતા જાય. તો જો રસોઈ ઘડીક વાર ફ્રીજમાં મૂકી દઈએ તો ઠંડો થઈ જાય, કારણ કે અટાણે સુમાહામાં તો બહુ ઠંડાની જરૂર ન હોય, ઉનાળામાં હોય. અટાણે કે બહુ વરસાદનું ને આમ જો કે ઢાકલા જેવું જ છે, કારણ કે એકદમ તડકો તો નીકળતો જ ને, પણ આમ વાતાવરણ થોડુંક સારું છે, આનંદ આવે, કારણ કે વરસાદનો માહોલ છે એટલે આ ચોમાસું તો બહુ ગમે મને. કડાકા ને ભડાકા થાય ને વીજળીના એ બહુ ગમે બાપા. માણા બે બે તીકાને આપણી વીજળી ખાઈ જવાની છે, ઘરમાં આપણી બેઠા હોય ને કામ ખાઈ જવાનું હોય, માણા બહુ બીએ, પણ હું વીજળીથી કડાકાથી તો મૂર નથી બીતી. ને આપણી એ બનાવેલી એવી રોટલી, તો જો રોટલીની તૈયારી કરી લઈએ ને લોટ આપણો પાછો ટૂપે લઈએ, તો લોટ ટૂપાઈ ગયો ને એ આપણી તાવડી મૂકી દઈએ. ત્રણ જણાની રોટલી કરતા કામ વાર લાગે, મિનિટ 5 જ થાય, ખાલી 5 મિનિટ થાય. તો આપણું જો શાક પણ મસ્ત બને ગયું. હવે આપણી ગેસ ચાલુ કરી લઈએ ને રોટલી પણ બનાવી લઈએ. હાલો જો આપણી રોટલી પણ બને ગઈ ને રેડે રેડે વરસાદ ચાલુ છે, ઘડીક વારે વારે વરાપ દે ને ઘડીક વારે વારે રેડું આવે જાય તો હું તું એનું ઈ થઈ જાય. ને આપણી જો રોટલી બને ગઈ ને એ આપણી 11:45 વાગ્યા ને એ ખાવા બેહું, એવું ભોલાભાઈ આવે ગા તો આપણી બેહે જાય બપોરા કરવા. તો હાલો બધાય બપોરા કરવા. તો હાલો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન પણ દબાવજો, તો જરૂર તમને મારા વિડીયો જોવા મળે. હાલો તો આપણે બેહેગા જમવા. તો આ છે કેરીનો રસ, આ છે કારેલાનું શાક, રોટલી, વેફર ને આ છે આપણે ગુંદાનું અથાણું. તો હાલો બધાય જમવા, બપોરાનું ટાણું થઈ ગયું, તો આપણે બપોરા કરી લઈએ.